ગૂગલ મેપમાંથી છે ને એક વસ્તુ શીખવા જેવી છે. હવે વિચાર્યું મેં, અંદર વિચાર આવતો હતો, લાગ્યું કે એમાંથી શીખવા મળ્યું છે કે આપણે જ્યાં જવું છે એ આપણે ડાયરેક્શન નાખવું જોઈએ. આજથી પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી આપણે ક્યાં પહોંચવું છે દેખાડે ટૂંકમાં કે ફલાણી સોસાયટી, નગર, જિલ્લા, એક્સ વાય ઝેડ, રાજ્ય.
આપણું ડાયરેક્શન શું?
તો એમ આપણા જીવનમાં છે ને, કાલે એક વિડીયો બનાવ્યો શક્તિના અડતાલીસ નિયમમાંથી નિયમ નંબર નવ, બહસ સે નહીં કામો સે જીતે. એ વિડીયો બનાવ્યા પછી રાત્રે હોતો હતો ને તો વિચાર આવતા હતા. તો વિચારમાં ને વિચારમાં એક નવો આઈડિયા આવ્યો કે દલીલથી નહીં પણ પોતાના કામથી જીતો. ઓચિંતાનો હે ને Google મેપ મને યાદ આવ્યું. હવે ખબર નહીં કેમ આવ્યું. તો એક ગૂગલ મેપમાંથી હે ને એક વસ્તુ શીખવા જેવી છે. હવે વિચાર્યું મેં, અંદર વિચાર આવતો હતો, લાગ્યું કે આજ તમારી સાથે શેર કરું. <clears throat> Google મેપ આપણને શું શીખવે છે? આપણે એટલા ટાઈમથી યુઝ કરીએ છીએ, આપણને શું એમાંથી શીખવા મળ્યું છે? એમાંથી શીખવા મળ્યું છે કે <clears throat> આપણે જ્યાં જવું છે એ આપણે ડાયરેક્શન નાખવું જોઈએ. આજથી પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી આપણે ક્યાં પહોંચવું છે, આપણું ડાયરેક્શન શું છે એ આપણે નક્કી કરવું જોઈએ લક્ષ્ય સુધી પહોંચવા માટે. તો Google મેપ એ શીખવાડે છે ને કે તમે જ્યાં અત્યારે છો ત્યાંથી તમારે ક્યાં જવું છે. તો આપણે જવું છે જે જે તે સ્થળે જવાનું છે એનું આપણે સ્ટાર્ટ લોકેશનથી એન્ડ લોકેશન આપણે જે નાખીએ જ્યાં જવાનું છે તો એ ત્યાં સુધી પહોંચાડવા માટે એક રસ્તો બતાવે છે. તો આપણે પણ એવી રીતે આપણા જીવનમાં એક એવા લક્ષ્યો રાખવા જોઈએ કે આજથી દસ વર્ષ પંદર વર્ષ પછી મારે ક્યાં જવું છે. તો આ એક શીખવા જેવી વસ્તુ છે. પછી બીજું એ કે આ દલીલનું વિડીયો મેં બનાવ્યો એટલે મને દલીલને લગતો એક આઈડિયા આવ્યો કે Google મેપ છે ને ક્યારે દલીલ નથી કરતો, કે એક વિનમ્ર એપ છે. એ વિનમ્ર એપ કોણે બનાવી હોય? વિનમ્ર માણસોએ બનાવી હોય, જે એક્સ્ટ્રીમ લેવલ માઇન્ડસેટ છે, જે વિનમ્રતા છે, જે સારા માણસો કહેવાય કે એને એ વિનમ્રતા છે ત્યારે એને આ બનાવી હશે ને. તો માનો કે વિનમ્ર કઈ રીતે કે તમે કોઈ ડાયરેક્શન નાખો છો અને ખોટા ડાયરેક્શન ઉપર જાઓ છો તો ક્યારે દલીલ નથી કરતી. માનો કે તમારે ટર્ન જમણી બાજુ લેવાનો હોય પણ તમે ટર્ન નથી લેતા અને આગળ નીકળી જાઓ છો તો એ દલીલ નથી કરતું. તમને આગળથી બીજો ડાયરેક્ટ તમારા ડાયરેક્શન જવા માટેનો જે રસ્તો છે ને એ સજેશન કરશે એ જ લોકેશનમાં, પણ તમને આગળથી બીજો રસ્તો બતાવશે. તો આ એક શીખવા જેવી વસ્તુ છે કે તમે દલીલ નહીં પણ તમે આ દલીલ નથી કરતું. આ એક શીખવા જેવી વસ્તુ છે ને. તમે કદાચ આપણા આપણા ડાયરેક્શનમાં આવી રીતે આપણા જીવનમાં બને કે આપણે ડાયરેક્શન જ્યાં સુધી જ્યાં જવું છે ત્યાં આપણને ખબર નથી અને આપણે ભૂલમાં રસ્તો ચૂકાઈ ગયા છે, તો પાછો આપણે આપણે ડાયરેક્શન માટે બીજો રસ્તો ગોતવો જોઈએ. અને આપણે જોઈએ છીએ કે આપણે ફોકસ ક્યારે રહેશે, આપણે ડાયરેક્શન નાખશું તો આપણે જ્યારે લોકેશનમાં નાખીએ છીએ તો આજુ આજુબાજુના વિસ્તારનું લોકેશન આવે કે દેખાડે ટૂંકમાં કે ફલાણી સોસાયટી, નગર, જિલ્લા, એક્સ વાય ઝેડ, રાજ્ય. તો એમ આપણા જીવનમાં છે ને જ્યાં ડાયરેક્શન જવું છે ને તો આપણે એવી રીતે ડિસ્ટ્રેક્શન આવશે જે આપણને રોકશે, સમસ્યા છે, કાંઈ દુઃખ છે, ચિંતા છે, એ બધું આવશે, પણ આપણે એને નજરઅંદાજ કરવાનું છે અને આપણા ડાયરેક્શન સુધી જવાનું. તો આ વસ્તુ, બે વસ્તુ થઈ શીખવા જેવી. તો Google મેપ, આ બે વસ્તુ તો ઘણી નહીં, ઇનફ જીવનમાં આગળ વધવા માટે. તો સરસ ખ્યાલ હતો અને થયું તમારી સાથે શેર કરું, અને તમે ઈચ્છતા હો આ આ જાણકારી બીજાને પણ મળે તો એને પણ શેર કરો. આ એક Google મેપ એપ એક જ નથી, એ ઘણી બધી વસ્તુઓ છે, એપ્લિકેશનો છે કે એવી કોઈ પણ એવી વસ્તુ કે કોઈ પણ વસ્તુ હોઈ શકે, એપ્લિકેશન જ નહીં માત્ર, એવી ઘણી બધી વસ્તુ છે જે આપણે ઘણું બધું શીખવે છે, પણ આપણું આપણી નજર અહીંયા નથી જતી. તો ઘણા પાસેથી ઘણું બધું શીખવાનું, પણ એ દ્રષ્ટિકોણ આપણે કેળવવો પડશે શિષ્ય તરીકે. આ એક માનો ને કે જે કોઈ પણ કોઈ વસ્તુ શીખવાડે તો એક ગુરુ જ કહેવાય ને. તો આપણી પાસે આજુબાજુ એ ઘણી બધી વસ્તુ છે, જ્યારે સૂક્ષ્મ નજરેથી જોઈશું ને ક્યારેક તો આપણને ઘણું બધું શીખવા મળશે.